વાલિયા તાલુકાના સહકારી આગેવાન અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી સંદીપસિંહ માંગરોલા બાદ નેત્રંગના કોંગ્રેસી આગેવાન શેરખાન પઠાણ દ્વારા અંકલેશ્વર-વાલિયા માર્ગની કામગીરી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી હલકી ગુણવત્તાની કરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. અંકલેશ્વર, વાલિયા અને નેત્રંગને જોડતો રાજ્ય ધોરીમાર્ગ નંબર તેર પ્રથમ વરસાદે જ બિસ્માર બન્યો છે. ઠેર ઠેર ખાડાઓ અને માર્ગ તૂટી ગયો હોવાથી તેમાં યોગ્ય સામગ્રી વાપરવા નહીં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
આજે તમે જોઈ શકો છો, અમે નેત્રંગથી અંકલેશ્વર જે હાઈવે છે અમારો, તેનું કામ ચાલી રહેલું છે. એ છેલ્લા કેટલા મહિનાથી આ કામ કરી રહેલી છે કોઈ શિવાલય એજન્સી કરીને. આ રસ્તો પહેલેથી જ ખૂબ ખરાબ, હલકી ગુણવત્તામાં આ કામ થઈ રહ્યું હતું, પણ આ રોડ પર હજારો વાહનો જાય, સ્કૂલો, હોસ્પિટલો જવાવાળા લોકો એટલા હેરાન પરેશાન હતા, માટે કોઈ પણ વ્યક્તિ કોઈ બોલતું નહોતું કે રસ્તો સારો બની જાય. આજે તમે જોઈ શકો છો, એક બાજુ રસ્તાનું કામ ચાલે ને પાછળથી આ રસ્તો તૂટી જાય. હાલમાં જ અમારા ગુજરાત પ્રદેશના મહામંત્રીએ આની ઉપર વિરોધ પ્રદર્શન કરવાની જ્યારે વાત કરી ત્યારે આ રોડના ડેપ્યુટી એન્જિનિયરે લેખિતમાં એવું આપ્યું છે કે વાલિયાથી અંકલેશ્વર રોડ પર ખરાબ કામ થોડુંક વરસાદના કારણે થયું છે, એને બોક્સ કટિંગ કરીને કરવાના છે. આ અધિકારીઓ ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે. વરસાદના પહેલેથી જ નેત્રંગ અંકલેશ્વર, વાલિયાથી અંકલેશ્વર સુધીના રસ્તા પર ખાડા પડી ગયા છે. પઠાર ગામ છે, ત્યાં તો એપ્રિલ મહિનામાં રોડ તૂટી ગયો હતો, ડામરનો રોડ. આ લોકો એટલી હલકી કક્ષાનું મટીરિયલ વાપરેલું છે કે જે ડબલ્યુએમએમ નીચે બે લેયર હતા તેની અંદર માઇનસ ચાલીસથી જીરો સુધીનું મટીરિયલ હતું, એકદમ ખરાબ. એની અંદર ના ટેન એમએમ મળે, ના ટ્વેન્ટી એમએમ મળે. આ અધિકારીઓની મિલીભગતથી આ રસ્તાનું કામ થયું છે. આજે મારી મીડિયાના માધ્યમથી કલેક્ટરશ્રીને, સચિવશ્રીને અને રોડ અને બિલ્ડિંગના મંત્રીશ્રીને મારી વિનંતી છે, તાત્કાલિક આની પર કાર્યવાહી કરાવો. આ એજન્સી અને આના ડેપ્યુટી એન્જિનિયર, એસઓ અને કાર્યપાલક ઇજનેર અને એના ચીફ એન્જિનિયર પર પણ કાર્યવાહી કરો. કેમ કે આ રસ્તા પંચાવન કરોડ કરતાં વધુની રકમનો આ રસ્તો મંજૂર થયો છે, હજુ સુધી કોઈ પણ જાતની આની ઉપર કામગીરી સારી કરી નથી. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે સાત કરોડનો મનરેગા કૌભાંડની અંદર એફઆઈઆરો થઈ ગઈ છે, ત્યારે આ રોડની ઉપર ક્યારે એફઆઈઆર કરશે અને એફઆઈઆર કોણ કરાવશે? એજન્સી ઉપર મારું કહેવું છે કે એજન્સી નહીં પણ એસઓ, ડેપ્યુટી એન્જિનિયર અને કાર્યપાલક એન્જિનિયર, એક્ઝિક્યુટિવ એન્જિનિયર જે છે એની પર પણ એફઆઈઆર કરાવો. આ અધિકારીઓએ લાખો કરોડો રૂપિયાની ટકાવારી લઈને આ કામ કરાવી રહ્યા છે. જો તાત્કાલિક આખો રોડ ફરીથી નવો નહીં બનાવવામાં આવે તો આ રસ્તા રોકવામાં આવશે. આ બાંધકામની કચેરી, રોડ અને બિલ્ડિંગ કચેરીને તાળાબંધી બી કરવામાં આવશે. મારી વિનંતી છે કે તાત્કાલિક આ રસ્તાની ઉપર નવેસરથી કામ કરાવે. તમે જુઓ કે સાઇટ પર એ લોકોએ ફાઇનલ જે કરી નાખ્યો છે વાઇડનિંગનું કામ રોડની બાજુમાં, તેની અંદર બાજુમાંથી ખોદીને એ લોકોએ કાદુ પૂરી દીધો છે. આ ગાડી ફસાઈ જાય છે. એની ઉપર જીએસબી કે કોરિસ્પોલ પૂરવાનો હોય છે, આ લોકોએ બાજુમાંથી માટી પૂરી દીધી છે. બિલકુલ એકદમ કીચડ થાય માટે ખૂબ જ હલકી કક્ષાનું મટીરિયલ વાપરી ને કામ કરેલું છે. તાત્કાલિક આની પર એફઆઈઆર કરાવો, નહીં તો અમે લોકો આ અધિકારી અને એજન્સી ઉપર પોતે પાર્ટી બની ને કોર્ટમાં એમની પર અમે એફઆઈઆર કરાવીશું.